રામ રામ બધાયને.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે નવું વર્ષ, તો દિવાળીના નવા વર્ષના રામ રામ. તો હાલો, તો બધા જો અમે તૈયાર થઈ ગયા છીએ.
નંબર મોકલો.
એ નવા વર્ષના રામ રામ કહી દે બધાને.
Happy new year, Ram Ram.
ઓહો હો, લ્યો, એટલું જ આવડ્યું બોલતા. હેલે પિયુષ, નવા વર્ષના રામ રામ કહી દે બધાને. એ કે બધાને.
રામ રામ બધાયને.
હા, એ વેરી ગુડ. ઓહો, અમારે પિયુષ તો અત્યારમાં જો મેચિંગ મેચિંગ કર્યું છે તણે. પિયુષ બેસી ગયો છે અત્યારમાં દુકાને અને માનસી અત્યારમાં કંઈક ફોનમાં માથે છે. એના પપ્પા જો સુતા છે ખાટલે. એ રામ રામ કરીએ એવા એક બે જગ્યાએ. નવા વર્ષના રામ રામ કહી દે બધાને. બંધ કરો.
બધાને રામ રામ.
એ કહી દે બધાને નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
જોરથી કયો.
રામ રામ બધાને.
એ રામ રામ, રામ રામ.
રામ રામ. એમ માનસીએ જો આવું કંઈક પહેરી લીધું છે, કેવું લાગે? સારું લાગે કે નથી લાગતું? એટલે એ ના પાડે છે, નથી સારું લાગતું એમ.
મને થોડી ખબર, મને કેવું લાગે.
સરસ લાગે છે. માનસીને કેવું લાગે છે કોમેન્ટ કરજો જી. કપડાં આવા લઈ લીધા છે કંઈક બીજી ભઈતના. અને હવે બધા પગે લાગી બી લઈએ એકા બીજાને. તો હાલો જોઈએ છીએ આગળ આગળ.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને બધાને હેપી ન્યૂ યર.
માનસી જો માતાજીને પગે લાગી છે અમારે અહીંયા મંદિરે. જય માતાજી, જય ચાઉનમાં, જય રાંદલમાં. આવું કંઈક માનસી લાવી છે, હવે ક્યાં લગાડવું એ વિચાર કરે છે. હવે આ પગલાં ને બધું તો હવે જો એ રીતે સાંભળ્યું એને ભાળી ગઈ, એટલે હવે કંઈક ક્યાંક ગોઠવવાનું કરશે. નથી અહીં લગાડવું આ? હા, પગલાં લગાડી દે, પછી ઓલું કહેજે પિયુષને ક્યાં લગાડવું. તો સુરજ દાદા આવી ગયા છે ઉપર અને હવે તો બધા નવરા થઈ ગયા છે. જો અમે તોરણિયા રાખી દીધા છે આસોપાલવના ને ઓલાન ઓલાન. આપણે તો આ તો ખબર જ છે કે મેળામાં જ લીધા હતા. તો જો કેવા લાગે છે અમારે તોરણિયા. માનસી જો પગલાં લગાડવા માંડી છે બાયણામાં. જો અહીંયા લાભશુભ રાખી દીધા છે, બે સાઈડ સ્ટીકર છે લાભશુભના, પોરુકા દીવડા છે. હજી આ બાયણામાં લગાડવાના? હા, તો લગાડી દે હાલ ફટાફટ. હજી પછી બધી રામ રામ કરવા જવાનું છે. એનો ઘાઘરો તો જો. લાભ શુભ બોલતી જાય કે શુભ લાભ?
શુભ લાભ.
ઠીક, તો લાભ શુભ હરખું બોલવાના આવે, શુભ લાભ ન આવે હરખું.
તો જો અમારે બે દરવાજા ઉપર છે અને બે દરવાજા નીચે છે, તો બધી પગલાં લગાડી દે, પ્રસાદી લેતી આવજે. ચાલો હવે આપણે જઈ નીચે, દર્શન કરી લીધા માતાજીના. અને અહીંયા માનસીએ જો કેવી રંગોળી બનાવી છે, સાથિયા બનાવ્યા છે, કોમેન્ટ કરો જે. તો જો અહીંયા સાથિયા બનાવ્યા. અને અમારે શેઠને તો આરામ થઈ ગયો છે, ગાડીમાં કાલ ગયા હતા. હા શેઠ, જો જલસા છે ને, અત્યારે તો એ ફોન જોવે છે પીડા પીડા. તો જો આપણે અહીંયા રંગોળી બનાવીશ, તો અહીંયા મેં બનાવી છે, પણ કોઈ કે પગ દીધો, ગાય માતા પગલાં પડી ગયા, થોડીક વિખાઈ ગઈ છે. ગાય માતા અત્યારમાં આવ્યા હતા તો દર્શન દઈ ગયા અમને, તો કેવા બક્ષારી કહેવાય અમે. તો હાલો પિયુષ શું કરે? શું કેસ?
કેમેરો ગરમ કરી નાખ.
શું કેસ?
એ કે મારો કેમેરો બગાડ નાખ્યો છે, મારા ફોનમાં ગેમ ડાઉનલોડ કરી.
હા, હવે અહીં પગલાં લાપસુપ લગાડી દે.
ઓલું ક્યાં લગાડું?
એ પિયુષને પૂછે, હે પિયુષ, આવડું આ ક્યાં લગાડવું છે?
બાય.
હે?
બાય.
બહાર ક્યાં?
સામે દિવાલે.
સામે દિવાલ રહેતા બાપની હે? લે હાલ કે તારે હાટું તને ત્યાં હેઠું લઈ આવ્યા. જોજે ક્યાં લગાડવાનું છે, ક્યાં કે વચલી દિવાલે રાખવું છે?
ક્યાંક લગાડી દો ને.
ગોયો.
આમ જો.
એ નો હાલે.
તે પણ ઉપર ઉપર ચોટાડ દેવાય એવા લાવીશ. અહીંયા જો આવ્યા નવીન પ્રકારના પાછા લઈ આવી.
એ એટલા બધા નો ચાલે.
ઓલી બાજુ અલગ હતા ઉપર.
તું કેટલા લઈ આવી માને?
હા, મસ્ત. 20 કા?
કાંઈ નહીં.
કુમકુમ પગલા માડીના પાડે.
હા.
અહીં લગાડ દો ને, આમ જોજે.
હાલે ને?
હાલે હાલે.
ક્યાં ઉપર ચોટાડું?
આયા.
તો માનસી જો અહીંયા લગાડે છે. તો આ જો બધા આવે ને આ પ્રસાદી મીઠાઈ કરાવવા, મીઠા મોટા કરાવવાના છે.
તો હું ક્યાં લગાડું?
અને આમાં છે મુખવાસ.
ક્યાં લગાડું?
આ બધું જો તૈયાર કરી રાખ્યું છે.
ક્યાં લગાડવાનું?
આમાં છે ધાણા ડાળનો મુખવાસ. તો આ પ્રસાદી છે. હાલો મીઠા મોટા કરવાના આ વર્ષના.
હા, લગાડ દો ને મને.
ના ના.
તો આ બે અમારે જો આવી તૈયારી કરે છે.
કઈ
ના, નથી લગાડવું.
ક્યાં લગાડવાનું?
નથી લગાડવું.
તો જો બે ડેકોરેશન ચાલુ કર્યું છે.
હમણાં નતા
એટલે ચોટી ગયું હો, મેં કીધું નહીં ચોટે, પણ પછી તડકો આવશે તે નીકળી જાય.
માને ત્રાહું લગાડ્યું.
આ કાંઈ જ ના.
એ એમ જ કરે છે ઓલે પણ ઉપર એમ કર્યું, ત્રાહા લગાડી દે.
ત્યાં આવડતું જ નથી ને આવા નો હાલે, હમણાં ઉખડી જાય.
હા, અને આ ઉખાડ.
પગે લાગજે હો પાછો રાખીને.
જય ગણપતિ બાપા.
એટલે કેમ પગે લાગે છે? તે હવે ન્યા શું કરસ તું?
હા, આ ઈ નથી લગાડવાના.
<laughs>
આવા લગાડીને ક્યાં જવા છે?
નેચરલી ફૂલ સ્ટેપ.
હવે આ ઉખડશે નહીં.
ભલે ને જીવ તને હું નડે, મેં તારા ઉખાડ્યા હે?
આ
કરે ચાલુ.
હા, માથા પગે લાગે છે.
ભગવાન માતાજી હાજર નરવા રાખે. આમ પણ વાકો લે.
પૈસા લાવો પૈસા.
હાલે હાલે હાલે,
પૈસા
એક તો મારી હાટુ રેવા દે.
આટલા છે હો ભાઈ જરા. અને બધા લઈને ગયો જાતો નહીં.
પૈસા.
મારી હાટુ રેવા દેવાના.
મમ્મી પપ્પા
જય માતાજી.
મોટો થઈ ગયા ને, હાજર નરવા રાખે ભગવાન માતા.
જોઈ લે, ઢાળ દીધું હેઠું તને.
રામ રામ. એને પગે લાગો. હાલો ના ભગવાન માતાજી. એ આ તો પૈસા લઈ તો મેડમ ને ફોટા જ નકરા પાડવા છે. એ ચશ્મા પહેરે છે ને કઈ કરે છે. અને આ બધા અમે જો ફોટા પાડી લીધા અને એના મમ્મી જો બેસી ગયા છે ને એ રામ રામ કરવા બધા આવી ગયા છે. તો હવે પછી આપણે રામ રામ કરવા જઈએ એના ઘર કોઈ કે અમારા દાદા ને દાદી તો ન્યા છે કા,
હા,
એટલે જાય નકર એ વાડીએ વહી જાય. કા ધાર્મિક, તું બાન પગે લાગ્યો કે નહીં? એલા નો લાગ્યો કા?
કે તૂટલી નોટ આપી, પોકેટ નાખીને બેહો નહીં નથી.
એ ધમા એવું થયું? અરે ધમાને એને બહાર નથી જામતું.
બાપુએ 40 રૂપિયા આપ્યા, લે 50 નોટ તાર પપ્પાએ આપી એટલે કઈ હલકા વાલે.
લે લે જોજે, 40 રૂપિયા કેસ મારા બાપુએ આપ્યા ને 50 રૂપિયા એને પપ્પાએ દીધા.
હા હે કડકે કડક નોટ હો.
આમ જોજે. આજ નરવી બેન વરણી તા હરખા રામ રામ તો કરવા દે. હાલે
વૈસો કેવી મોટી થઈ ગઈ.
ના ના,
હાલો હવે જાય છે સાસુ સસરાને પગે લાગવા. તો હાલો આશીર્વાદ મેળવી ગઈઢાવના. હા જો કરી છે રંગોળી. તો આ બધા હાલવા માંડ્યા. ના અહીંયા ઊભા છે. મેં કીધું બધા હાલવા માંડ્યા, ઊભા છે. તો સાકીને એને રંગોળી દોરી છે. તો હાલો હવે આપણે માનસી બાપુને દર્શન. અહીંયા રંગોળી મસ્તની દોરી છે. તો માની જો બાપુ આગળ રામ રામ કરવા જઈશ.
રામ રામ બાપુ.
બસુ બાપા બે હવા આવી ગયા છે.
ના ના,
લે લેવા જોઈએ, પ્રસાદી કહેવાય.
તો લેવા જોઈએ ને.
જો માની બાને પગે લાગી. અરે દુખણા લઈ લ્યો. પૈસા ભાઈ પૈસા એને શું હોય જોજે. માની વાલી કે જોજે ભાઈ શું ધોખો કરો છે કે બા. એ આગી રહેશે ને ભાઈ એટલે હો. હવે જઈ છે માતાજી મઢે પગે લાગવા. તો જો હવે અમે બધા હેલા જઈએ છીએ. આજે તો બધી દર્શન જ કરવાના હોય. તો જો અહીંયા અમે એટલા હેલા જઈએ છીએ, દર્શન કરી આવી. જો હવે તો બધા શેરીમાં નીકળી જ ગયા હોય રામ રામ કરવા. શેની પગે લાગવા જાય છે બધી. બા લ્યો રામ રામ. દુખણા લ્યો લ્યો. નવા વર્ષના રામ રામ ન કરવા જોઈએ. તાર બાપનો ફોટો પાડ્યો એમ કે છે જોજે તો એને છોકરાને સંભાળે. બાન પગે લાગી લે. લ્યો પગે લાગીએ. એ બા લે. ફોડવાનું ધોળા દે ચાલુ કર્યું. હાજે નતો નવરો થયો હે પારસ? આમ જોતા એ ગાંડા રેવા દે, ઉઠશે બાને. ઓલું ને બાએ રામ રામ કર્યા જો બે હારે. તાર મમ્મી ને એવું કરે? ભવ્ય જો સાયકલ કોણ કર્યું ચાલુ તારમાં પૂછ્યો થયો લાગે જો એને બાપા જેવો.